હમ આ રોહિત્યો ક્યારે આવશે કિડનેપ કરીને? આ નવો ધંધો ચાલુ કર્યો છે અને મહણીયો કાંઈ કામ જ નથી કરતો. મારે દાઉદભાઈને શું જવાબ દેવો? હવે એકાદો છોકરો કિડનેપ કરીને લઈને લાવે તો સારું, નકર દાઉદભાઈ મને ખચકાવશે. ફોન ઉપર ફોન આવે એના ફોન ઉપર ફોન. એટલે તારી મને એક છોકરો કિડનેપ કરીને ન લાવ્યો?
તમે આ છોકરા પકડવાની ઘણી કોશિશ કરી પણ એ કઈ હાથમાં જ નતા આવતા.
તારી મને તારા ધંધા જેવા અહીંયા તો
હા હા
મને હે હે કરે. આ તું લાફા ખાવા જ મારા ભેગો પાર્ટનર માં રહ્યો હો, તને શું કેવું મારે? હવે હાલ હું તાર હારે આવું. અને સમજો, એકાદો હારો છોકરો હાથમાં આવી જાય ને એટલે દાઉદભાઈએ કીધું છે કે છોકરાના પાંચ લાખ રૂપિયા આપીશ, બે ને અઢી અઢી લાખ આવશે.
હે ચાલ
હાલ હું કિડનેપ કરવા જાય.
હા
આમ હાલ ને વેતો થાને, હાલ આમ આગળ તા ઉભો રે, મારી વાત સાંભળ.
શું?
સમજો, આપણે છોકરાને કિડનેપ કરી છે, કોઈને ખબર ન પડવી જોઈએ.
હા
જો ખબર પડશે ને તો બેના ઠાઠા લાલ થઈ જશે, સંભળાય ને?
ઓ
અને છોકરાને કિડનેપ કરવાની તૈયારી બધી કમ્પ્લીટ છે ને?
હા, બધું કમ્પ્લીટ છે. ચોકલેટ ને બિસ્કિટ બધું લઈ લીધું છે.
એટલે તારો બાપ એમ અત્યારે આ અત્યારે રહ્યું ના નવો જમાનો છે, અત્યારે છોકરાને કિડનેપ ન કરવાના હોય.
તો
હાલ બે હાલ હાલ જવા દો,
હા
ઉભો રહી ગયો. હાલ સમજો, છોકરો એક ખેલ કિડનેપ થઈ જાય ને પછી બે પાંચ અઢી અઢી લાખ રૂપિયા આવશે.
હા હા હા
દાદા
વરે આયા. હા, વિયો થઈ ગયો.
યા
હું મેકવા નહીં આવું, વાડીએ કામ છે.
યા
જા.
એટલે માર ભાઈ વહી ગયો, હવે મારે કાંઈ ભણવા નથી જવું. લાય હવે ગામમાં રખડી.
સમજો રોહિત્યા, તારી મન ગમી આ છોકરું ભાઈ તો કીજે હો, મોટરસાયકલ ઊભું રાખવાનું, આપણે છોકરું કિડનેપ કરવાનું છે.
હા એ હા એ દાડિયા ઉભું રાખ.
ક્યાં ભારી ગયો, ક્યાં ભારી ગયો છોકરું? કે ખાય કા
તો દાડિયા
તારું શું કરવું મહણિયા? મને એમ કે તું છોકરું બોકરું ભારી ગયો હશો અને પોતાને પેશાબ લાગ્યો હે, જા તું કરતો મહણિયા. મને એમ કે છોકરું કિડનેપ કરવાનું કીશે, તા તો મહણિયો કે એ ખાય ખા કરી ના તારી મને. આ દાઉદભાઈ ના ફોન ઉપર ફોન આવે છે, જો પાછો ફોન આવ્યો ને ડીલ કેન્સલ કરવાની થયું તો તને હું ધોકાવીશ.
હાલ જાવ દે.
કરી લીધી.
હા
તારો બાપ આ કેવડા મોટા ઓર્ડર આવે છે. હાલ જાવ દો.
હા
ભાઈ રોહિત્યા, તારો બાપ છોકરું તો ઈ જાય. એક કામ કર, હવે ઉતર ઉતર, કાંઈ બોલતો નહીં હો, કોઈ માણા નથી ને.
ઓ
હાલા આ બા સાનો માનો હોય સમજો. હું સીધો ઈ છોકરાના મોઢે મૂંગો દઈ દઈશ અને ઉપાડીને મોટરસાયકલ લઈ લઈશ. પછી તું ઈ છોકરાને પકડીને આમ બેસજે, બરોબર?
ઓ
અને હું મોટરસાયકલ જવા દઈશ.
ઓ
હાલ આપણા પાંચ લાખ પાકી ગયા. ટાંગા પકડ, ટાંગા પકડ. સડાય કાંઈ કા ઉતાવળ રાખ, તારી માને ઉતાવળ રખાય અત્યારે. આનો ઠેલો કાઢ ને, કાંઈ કા ઠેલો કાઢ ને. માને મોઢું ખુલી ગયું. આનું મોઢું દબાય, મોઢું દબાય.
લે લે
તારો બાપ કોક આવે ઈ પેલા આનું મોઢું દબાય. કાંઈ કા જવા દેવું જશે. એ એને પકડીને રાખ.
એ જવા દે.
લા જવા દઉં,
હા
કોઈ છે નહીં તો જવા દે.
મારા જેના આ રસ્તા ઉપર ક્રાઇમ બહુ થાય અને બે નંબરના ધંધા બહુ થાય છે, પણ મારા ઝપટે તો એકાદા સીડા ને એકાદાના ભીંગડા કરી નાખવા છે.
એટલે એને તું હરખો પકડીને બેસી જાવ રોહિત્યા.
એ ઓ
હા, તારો બાપ મેં કહીને ભાગે નહીં. એટલે આ કોનો ફોન આવ્યો? જોવા દે તો. હાલે, આ તો તારો બાપ ખબરી. હાલો, આ બોલ ખબરી. હે, નો હોય. આગળ રોડ ઉપર એક પોલીસ વાળો ઊભો છે અને એ મહણીયો બધાને ચેક કરે છે. એ હારું હાલ. એટલે રોહિત્યા, તારો બાપ આપણા ખબરીનો ફોન હતો.
હા,
શું કીધું ખબર છે?
શું
તારો બાપ આગળ રોડ ઉપર એક પોલીસ વાળો બધા વાહન વાળાને ચેક કરે છે.
તો શું કરશું?
તારો બાપ હવે તો આને આપણે દાઉદભાઈ પાસે પોગાડવો જ જોઈશે. આપણે આને કિડનેપ કરી લીધો છે. હવે આને જો દાઉદભાઈ પાસે નહીં પોગાડી ને તો દાઉદભાઈ આપણી હારે કોઈ દી ડીલ નહીં કરે અને આપણી મોટી બેંકનું ખાતું બંધ થઈ જશે.
હા
પૈસા ક્યાંથી આવશે? દાઉદભાઈ જ આપે છે. હવે એક કામ કરી, ગમી થાય હવે રિસ્ક તો લેવો જ જોઈશે, નકર દાઉદભાઈ કોઈ દી આપણી હારે ડીલ નહીં કરે. તો પકડીને બે જા, લીવર મારી દેવું છે.
હા
સાહેબ ભલે આપણને ઊભા રાખે, તું પકડીને બે જાય, બરોબર?
ઓકે.
હાલ જવા દઉં.
હા
આ પણ હું કરા કરતો બંધ નથી થતો. જવા દઉં.
ઈલા મારા દીકરા મારા ત્રણ સવારી હે અને તોય પાછા લીવરો લીવર આવે. આને ઊભો રાખવા દે. ઊભો રે, ઊભો રે, ઊભો રે. આ મારા બેટાના તોય ભાગીને જાય રે.
કા જોયું ને રોહિત્યા, એમ વાત છે સાહેબ કેવાય હે?
હા, એ સાહેબ, તારા બાપ સાહેબ અહીં આવે છે.
હે?
હા.
અરે એની મને
ઓય ઊભી ના રહ્યો, નકર સાંભળા બગાડી નાખીશ. ઊભો રહ્યો. આરે થવા દે, મારી મારી તોડ નાખવા છે. ઓય ઓય ક્યાં ભાગીને જાવ? ઊભો રે. કાં કેરું નો ધોડાવો મને?
સાહેબ ઉભા રહ્યો, હું તમને આખી વાત કરું. સાહેબ આ છોકરો રહ્યો ને ઈ મારો છોકરો હે અને ઈ માંદો છે, એને દવાખાને લઈ જવાનો હે.
હા હે એટલે તું માંદો હો?
ના સાહેબ, આવડા ખોટું ના હે, મને કિડનેપ કરી લઈ જાય.
ઓય બાપા,
છોકરા કિડનેપ કરો હો? હાલ છોકરા તું આમ બેઠો ઉતરી જા.
એ ના સાહેબ,
તું તાર ઘરે વ્યો જા. ઓય આ મોટરસાયકલ જાય
સાહેબ
ચાલ ને, એક વાર કીધું ના સંભળાતો. ચાલ કરશો આવું કોઈ દી?
ના સાહેબ,
છોકરા કિડનેપ કરો હો?
સાહેબ કોઈ દી નહીં કરી આવું, જવા દો ને.
હવે તમને બેને જેલની ખીચડી ખવડાવવાની છે. હાલો હલે તું હાલો આમ હાલતી નથી આમ હાલ. ક્યાં ભાગીને જવું હે? આમ હાલ.
બાપા
એકેય ભાગ્યા હો ને
બાપા,
સામડા બગર નથી એકાદાના. છોકરા કિડનેપ કરવા શીખ્યા હો?
ઓય બાપા,
હાલો આમ હાલતી ન થાવ.
ઓય બાપા,
હજી આકડા ના હાલતા. કેરું નો થોડાવે.
આ સાહેબ તો બહુ ગુંડા છે, માર માર કરે.
હાલો આમ જોવાનું પણ.
ઓય બાપા.